નમસ્કાર મિત્રો, આપનું અમારા ચેનલમાં સ્વાગત છે. હનુમાનજીની કૃપાથી આવતા દિવસોમાં કેટલીક રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે અને તેમને ઘણી મોટી ખુશખબરીઓ મળશે. હા, ભગવાન હનુમાનજી હવે બાર રાશિઓમાંથી કેટલીક પર ખાસ કરીને પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે આ જાતકોના જીવનના બધા દુઃખ અને કષ્ટ દૂર થવા થવાના છે. તેમના જીવનમાં હવે ખૂબ જ ખુશીઓ આવવાની છે અને આ બદલાવ તેમના જીવનને સંપૂર્ણ રીતે બદલાવી દેશે. શું તમે જાણવા ઈચ્છો છો કે તે કોને કોને તે ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય દસથી સોળ સપ્ટેમ્બર વચ્ચે આજ સવારે નવ વાગીને ત્રીસ મિનિટથી ચમકવાની છે? આ વિડીયોમાં અમે તમને આ રાશિઓ વિશે વિગતવાર જણાવશું, તેથી આ વિડીયોને અંત સુધી જોતા રહો અને કોઈ પણ ભાગ ચૂકતા ના, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયોની શરૂઆત પહેલા અમે આપ સૌને વિનંતી કરીએ છીએ કે હનુમાનજી અને શિવ ભક્તો આ વિડિયોને લાઇક જરૂરથી કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી લખો, જેથી ભગવાન હનુમાનજીનો આશીર્વાદ આપ સુધી પહોંચે. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો, જેથી તમને આ જ રીતે જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર મળતી રહે. તો ચાલો હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન હનુમાનજીનો ખાસ આશીર્વાદ મળવાનો છે. જેમ કે તમે બધા જાણો છો, કલિયુગમાં હનુમાનજી સૌથી સક્રિય દેવતાઓમાંના એક છે. કહેવાય છે કે તેઓ તેમના ભક્તોના તમામ સંકટો દૂર કરે છે અને તેમના દુઃખોનો અંત લાવે છે. જ્યારે કોઈને હનુમાનજીનો આશીર્વાદ મળી જાય તો તેના બધા કાર્યો સિદ્ધ થઈ જાય છે. શાસ્ત્રોમાં તેમને સંકટમોચન કહેવામાં આવ્યું છે અને આમાં કોઈ શંકા નથી કે આ દુનિયામાં દરેક વ્યક્તિ હનુમાનજીના આશીર્વાદની ઈચ્છા રાખે છે, જેથી તેના જીવનની બધી પરેશાનીઓ સમાપ્ત થઈ જાય. હવે ભગવાન હનુમાનજીની કૃપાથી આ પસંદ કરેલ રાશિઓનું જીવન બદલાવાવાળું છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પાસે પૂરતું ધન હોય, પરંતુ બધા સાથે આવું થતું નથી. જીવનમાં ક્યારેક સુખ મળે છે તો ક્યારેક દુઃખ, અને આ ચક્ર સતત ચાલતું રહે છે. દરેક વ્યક્તિને પોતાના જીવનમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડે છે અને આ બધા ભાગ્યગ્રહોની ચાલ પર નિર્ભર છે. ગ્રહોની ઊર્જા દરેક ક્ષણે આપણા જીવનને અસર કરે છે.
જ્યારે કોઈ ગ્રહ રાશિ બદલતો હોય છે, તો તેનો પ્રભાવ બાર રાશિઓ પર પણ પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં તેને વિગતવાર સમજાવવામાં આવ્યું છે કે ગ્રહોની ચાલ કેવી રીતે આપણા જીવનને પ્રભાવિત કરે છે. અને હવે હનુમાનજીની કૃપાથી એક ખાસ સંયોગ બનવાવાળું છે, જેમાં તેઓ કેટલીક રાશિઓ પર વિશેષ રીતે પ્રસન્ન થઈ ગયા છે. આ રાશિઓના જીવનમાં હવે મોટા બદલાવ આવવાવાળા છે અને તેમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. તો ચાલો જાણીએ તે રાશિઓ વિશે જેમને હનુમાનજીના આશીર્વાદથી ધન અને સમૃદ્ધિ મળશે. આ રાશિઓ માટે આ સમય ખૂબ શુભ છે અને તેમની લોટરી લાગી જેવી સ્થિતિ બનશે. હવે અમે વાત કરીશું તે ભાગ્યશાળી રાશિઓની જેમને આ વિશેષ કૃપા મળવાની છે. સૌથી પહેલા આપણે વાત કરીએ કુંભ રાશિના જાતકો પર પણ ભગવાન હનુમાનજીનો વિશેષ આશીર્વાદ છે. કુંભ રાશિના જાતકોના જીવનમાં આવતી સમસ્યાઓ અને કષ્ટો હવે દૂર થવાના છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારું વર્ષોથી અટકેલું કામ સફળતાપૂર્વક પૂરું થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે, તો તે પૈસા પણ તમને પાછા મળવાની શક્યતા છે. તમારા બધા કર્જોમાંથી મુક્ત થવામાં તમે સફળ રહેશો અને તમારી તમામ પ્રયત્નો સફળ થશે. સમાજમાં તમારો માનસન્માન વધશે અને તમારું આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. વેપારમાં અચાનક ધન લાભ થશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. કુંભ રાશિના જાતકો માટે નવું વાહન કે મકાન ખરીદવાનો યોગ પણ બની રહ્યો છે અને હવે આ સમય તમારા માટે અનુકૂળ છે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને ભગવાન હનુમાનજીનો વિશેષ આશીર્વાદ મળ્યો છે અને તમારા જીવનમાં હવે મોટી ખુશખબરી આવવાની શક્યતા છે. ખાસ કરીને પ્રેમ સંબંધોમાં તમને સારા પરિણામો મળશે અને વેપારમાં પણ તમને મોટા ધન લાભના સંકેત છે. તમારી સકારાત્મક વિચારશક્તિ અને ઊર્જા લોકોને પ્રભાવિત કરશે અને ભવિષ્યમાં અનેક માર્ગો ખોલી દેશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં દુઃખ અને કષ્ટો દૂર થવાના છે. તમારી યાત્રાઓ પણ સફળ રહેશે અને તીર્થયાત્રાના યોગ પણ બની શકે છે. તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી શકો છો, કારણ કે આ માટે સમય ઉત્તમ છે.
હનુમાનજીના આશીર્વાદથી વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે અને જીવનમાં બધી અડચણોનો અંત આવશે. હવે આ યાદીમાં પછીની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તમારા કારકિર્દી ક્ષેત્રમાં અપાર સફળતા મેળવવાના યોગ બન્યા છે. હનુમાનજીની કૃપાથી ધન કમાવવાના માર્ગમાં આવતી તમામ અડચણો હવે દૂર થઈ જશે. તમારી આવકમાં વધારો થશે અને નોકરી કરનાર વ્યક્તિઓ માટે પ્રમોશનની શક્યતા પણ છે. વેપારીઓ માટે અચાનક ધન લાભના યોગ બન્યા છે. હનુમાનજીની કૃપાથી વૃષભ રાશિના જાતકોના જીવનમાંથી તમામ દુઃખ અને કષ્ટો દૂર થવાના છે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને સંતાન પ્રાપ્તિનો પણ યોગ છે. વૃષભ રાશિના જાતકો હવે તેમના જીવનમાં ખુશીઓનો અનુભવ કરશે, સાથે સાથે તમારા જીવનમાં અચાનક ધન લાભ થવાની શક્યતા પણ છે. હા મિત્રો, આ યાદીમાં જે પછીની ભાગ્યશાળી રાશિ છે તે છે મેષ રાશિની. મેષ રાશિના જાતકોને ભગવાન હનુમાનજીએ વિશેષ આશીર્વાદ આપ્યા છે. હવે તમારું ભાગ્ય નવા મોઢે પહોંચવાનું છે અને તમારા જીવનમાં આર્થિક સ્થિરતા આવવાની સંભાવના છે. ધનની આવકના વિવિધ સ્ત્રોત ખુલવા જઈ રહ્યા છે અને તમારા જીવનમાં ખુશીઓની વરસાદ થવાની છે. તમે તમારા પ્રિયજનના પ્રત્યે તેમનો ખરો અને ઊંડો પ્રેમ અનુભવો છો. વેપારીઓ માટે આ સમય ખૂબ જ લાભકારી રહેશે, જ્યાં બધી અવરોધો ધીરે ધીરે દૂર થશે અને તમે તમારી યોજનાઓને સફળતાપૂર્વક પૂર્ણ કરશો. સમાજમાં તમારું પ્રતિષ્ઠા વધશે અને તમારા બધા વ્યવસાયિક અને સત્તાવાર પ્રવાસો સફળ રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારો અને નોકરીમાં પણ પ્રગતિના અવસર પ્રાપ્ત થશે. પ્રમોશનના યોગ દેખાઈ રહ્યા છે અને જે લોકો વેપાર શરૂ કરવાની વિચારણા કરી રહ્યા છે તેમના માટે આ યોગ્ય સમય છે. ગ્રહ ગોચર પણ તમારા પક્ષમાં છે, જેના કારણે વેપારિક લાભ અને સફળતા પ્રાપ્ત થવાના યોગ છે. હનુમાનજીના આશીર્વાદથી મેષ રાશિના જાતકોને આગામી સમયમાં અપાર સફળતાઓ મળશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. હવે વાત કરીએ આગામી ભાગ્યશાળી રાશિ મિથુન રાશિ છે.
ભગવાન હનુમાનજીની કૃપાથી મિથુન રાશિના જાતકો માટે બધું સારું થવાનું છે. જ્યારે તમે ભગવાન હનુમાનજીનું સ્મરણ કરો છો, ત્યારે તમારા તમામ કાર્યોમાં તમને સફળતા મળશે. તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે અને વ્યવસાયમાં મનગમતી સફળતા મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને નોકરી કરવાવાળા લોકોને મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. ભગવાન હનુમાનજીનું સ્મરણ તમારા માટે લાભદાયક સાબિત થશે અને તમને મોટા મોટા લાભો અને સફળતાઓની પ્રાપ્તિ થશે. હા મિત્રો, આ યાદીમાં જે પછીની ભાગ્યશાળી રાશિ છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થયો છે, જેના કારણે તમારા જીવનમાં મોટા પરિવર્તનો આવવાના છે. હવે તમારા જીવનમાંથી તમામ સમસ્યાઓ, દુઃખ અને કષ્ટો દૂર થવાના છે. આર્થિક રીતે તમે સુખી અનુભવો છો અને પરિવારમાં જોડાયેલા કોઈ મોટા નિર્ણયના કારણે તમારા સંબંધો વધુ મજબૂત થશે. પરિવારના સભ્યોની નજરમાં તમારો માનસન્માન પણ વધશે. અટકેલા કામો હવે સમયસર પૂરા થશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ પણ વધશે. આ આત્મવિશ્વાસ સાથે તમે એવો કોઈ પગલાં લેશો જે તમારા માનસન્માન અને સફળતામાં વધારો કરશે. હનુમાનજીની કૃપાથી મકર રાશિના જાતકો હવે તેમના જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો જોવા મળશે. જેઓ વિદેશમાં જઈને નોકરી કરવાનો સ્વપ્ન જોયો છે, તેમના માટે આ સ્વપ્ન ઝડપથી પૂર્ણ થવાની શક્યતા છે. હનુમાનજીની વિશેષ કૃપા મકર રાશિના જાતકો પર રહી છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓનો વર્ષાવ થશે અને તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા છે, જેના કારણે તમારા જીવનમાં આર્થિક વૃદ્ધિ અને વ્યવસાયિક પ્રગતિના સંકેત છે. ધન લાભના પ્રબળ યોગ છે અને વિદ્યાર્થીઓ માટે આ સમય ઉત્તમ રહેવાનો છે, જ્યાં તેમને સારા પરિણામો મળશે. તમે જૂના મિત્રો અથવા પરિવારના સભ્યો સાથે સમય વિતાવીને જૂની યાદોને તાજી કરી શકો છો. આ સમયે વ્યવસાય અને નોકરીમાં તમને નવા અવસર મળશે અને હનુમાનજીના આશીર્વાદથી તમને મોટી સફળતા મળશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા માંગો છો, તો તમારે અનુભવી અને વિશ્વસનીય લોકોની સલાહ લેવી લાભકારી થશે. ભગવાન હનુમાનજીની અનંત કૃપાથી તમારા જીવનમાં ધન અને સંપત્તિની વૃદ્ધિ થશે.
કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે, તેથી આ સમયનો પૂરો લાભ લો અને સફળતાની દિશામાં આગળ વધો. આ યાદીમાં છેલ્લી ભાગ્યશાળી રાશિ તુલા રાશિ માટે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે મોટો બદલાવ આવવાનો છે. તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર જોવા મળશે અને તમે નવા વ્યવસાયિક અવસરોને સફળતાપૂર્વક પૂર્ણ કરશો. કોઈપણ નવા પ્રોજેક્ટમાં તમારું શ્રમ રંગ લાવશે અને અપેક્ષા કરતાં વધારે લાભ મળશે. તમારો આત્મવિશ્વાસ અને ઊર્જા તમારું વ્યક્તિત્વ વધુ અસરકારક બનાવશે, જેના કારણે કાર્યસ્થળ પર તમને ખાસ માન્યતા મળશે. તમારા કાર્યોની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશીના અવસર આવશે અને તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે આ સમય ખાસ કારગત સાબિત થશે. આ સમય તમારા માટે સૌભાગ્યશાળી છે, જ્યાં તમને લાગશે કે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. તુલા રાશિના જાતકો હવે તેમના જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવા માટે તૈયાર છે. આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેઓ પર ભગવાન હનુમાનજી વિશેષ પ્રસન્ન છે. આ રાશિના જાતકોને તેમના જીવનમાં અપાર લાભ અને સફળતા મળશે, જેનાથી તેમનું જીવન બદલાઈ જશે. મિત્રો, જો તમે પણ આ રાશિમાં છો તો ભગવાન હનુમાનજીનો આશીર્વાદ તમારા પર છે. કમેન્ટ બોક્સમાં સત્ય હૃદયથી જય હનુમાનજી જરૂર લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.